અમદાવાદના સરદારનગર વોર્ડમાં ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી. કમલ તળાવ પર ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફર્યું. આશરે 150 જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. એએમસીની ટીમે સ્થાનિક પોલીસની મદદથી અભિયાન હાથ ધર્યું હતું. કમલ તળાવની સફાઈ અને પુનર્વિકાસ માટે મહત્વનું આ પગલું છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા જોડાયા છે. આશુતોષ, સરદારનગર વોર્ડમાં જે આ કામગીરી હાથ ધરવામાં આવી છે, વધુ અપડેટ શું?
જી હેતવી, વાત કરવામાં આવે તો સરદારનગરમાં વહેલી સવારથી જ કોર્પોરેશન દ્વારા ડિમોલિશન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. કોર્પોરેશનનું માનવું છે કે આ તલાવડીની જગ્યા છે અને તળાવના વિકાસ માટે આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો જે છે તે ડિમોલિશનના બતાવશું. તમે જોઈ શકો છો કે લોકોના સ્વપ્નના જે ઘર છે તે હાલમાં તૂટી રહ્યા છે, કારણ કે આ તળાવની જગ્યા હતી. સર્વે નંબર 258માં આ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ અહીંના રહીશોનું કહેવું છે કે પોતે જે મકાનો હતા તેમના એ સર્વે નંબર 257 છે, તેમ છતાં પણ આ મકાનો જે છે તે તોડવામાં આવ્યા છે અને 21 દિવસ અગાઉ ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ આ તમામ મકાનો જે છે તે તોડવાની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી છે. અંદાજિત 15,000 સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા જે છે તે અહીંયા ખાલી કરવામાં આવનાર છે. 150 જેટલા મકાનો છે અને વર્ષોથી લોકો અહીંયા વસવાટ કરતા હતા અને લોકોનો એક જ આક્ષેપ છે કે હવે જવું તો ક્યાં જવું, કારણ કે તેમનું જીવનની મૂડીથી આ મકાન જે છે તે તોડી નાખવામાં આવ્યું. તમે આ મહિલા જોઈ શકો છો, એનું આક્રંદ જોઈ શકો છો કે તેનું જે મકાન હતું તે અહીંયા હતું, આ જ જગ્યા ઉપર તે વસવાટ કરતા હતા અને હાલમાં તેઓ ત્યાં બેસીને આક્રંદ કરી રહ્યા છે, કારણ કે તેમનું સ્વપ્નાનું ઘર જે છે તે હવે તૂટી ચૂક્યું છે અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી નવું મકાન નહીં ફાળવાય ત્યાં સુધી આ મહિલા જે છે તે અહીંયાથી ઊભા પણ નહીં થાય. લોકો છે તેમની સાથે વાત કરશું, જાણશું કે કેટલો આક્રોશ છે અને શું તેઓ ઈચ્છી રહ્યા છે, કારણ કે તેમનું એ પણ કહેવું છે કે જે સર્વે નંબર હતો એ સર્વે નંબર જ ખોટો છે, તો ત્યારે તેમના મકાનો જે છે તોડવામાં આવે છે. એક નહીં આવી તો અનેક મહિલાઓ છે તે આક્રંદ કરી રહી છે, કારણ કે તેમનું ઘર ગયું છે. માસી, ઘર, હા,
સામાન બહાર લઈને બેઠા છીએ, ક્યાંય મકાન નહીં મળતું, ક્યાં જાવી બોલો તમે સાહેબ, ક્યાં જાવી અમે આવા સમયમાં? અમને મકાન આપો, મકાન વગર મરી જાશું અમે. મકાન આપો અમને સરકાર, મકાન આપો. કોઈ નથી, મારા છોકરા નથી, ધણી નથી, હું એકલી જ છું. મને મકાન આપો સાહેબ, મકાન આપો. શું કરો, મકાન આપો, ગમે ત્યાં મને મકાન આપો સરકાર. બધા ચાલીવાળાને મકાનનું કરી આપો, આવું ન ચાલો, મકાન આપો.
કેટલા વર્ષથી રહેતા હતા માસી?
અમે 50 વર્ષથી રહી છીએ, પણ મારા લગ્ન થયા તાલીક બધું અમે આ જ કર્યું છે, પણ હવે મકાન આપો. આમાં ગમે એમ કરીને મકાન આપો.
ક્યાં જાય?
હું ક્યાં જાય? સામાન લઈને બહાર બેઠા છીએ ઠંડીમાં.
અને આમ તો અમારે હાલે છે ને, રમત જ રમી ગયા છે. અમે કલેક્ટર કચેરીએ ગયા, રાજીવ ગાંધી ભવનમાં ગયા, અમે દાણી લીમડા ગયા, કોઈ જગ્યા અમે એ લોકોને દલીલ કરવામાં કોઈ જગ્યા બાકી જ નથી રાખી. પણ અમને એ લોકોએ આશ્વાસન કોઈ આપ્યું નથી. બસ 21 દિવસની નોટિસ, જ્યાં જાવ ત્યાં એક જ વાત કરે, સરકારની જમીનમાં રહ્યા છો, ઉપરથી તમારે અમને ભાડા આપવા પડે. તો સરકાર આટલી ભૂખી છે? સામેથી ભાડા માંગે છે, ભાડા માંગે છે તો સરકાર ભૂખી છે કે પબ્લિક ભૂખી છે? પબ્લિક ને આશરો આપવો જોઈએ ને, એને બદલે પબ્લિક આગળ સરકાર માંગે છે. તો શું સરકાર ભૂખમાં વહી ગઈ છે? સરકાર આગળ કાંઈ રહ્યું નથી, ભિખારી થઈ ગઈ છે સરકાર, હા ભિખારી થઈ ગઈ છે. હવે તારું બધું મને પાર કરી દીધું, માણસોને કોઈને રહેવાનું આશ્વાસન કાંઈ કોઈ વસ્તુ જ નહીં. સાહેબો આગળ હાથે પગે લાગી, પગે લાગીએ સાહેબને તો અમારી કોઈ વિનંતી સાંભળવાની જ નહીં. તો અમને મારી નાખવા હતા ને, આ વસ્તુ કરીને એને બદલીમાં અમને મારી નાખવા હતા. તો અમે આ દલીલ તો ન કરત સરકાર આગળ. અને અમે 58 વર્ષથી રહી છીએ ને, તો એમને અમારે વહેલું કેવું હતું કે ભાઈ તમે વહેલા હાર ખાલી કરી નાખજો, ગમે ત્યારે અમે આવીને આ જગ્યા અમારી છે, અમે લઈ લઈશું. અમને આશ્વાસન કેમ ન આપ્યું? પેલા કેમ ના કીધું કે તમારે આ જગ્યા ખાલી કરી દેવી પડશે? કેમ અમારે એક દિવસમાં અમને ખાલી કરવાનું કીધું? કેમ અમને એક દિવસની નોટિસ આપી? બધે 6-6 મહિના 12-12 મહિના નોટિસ આવે છે, અમને એક નોટિસમાં અમને ઉલાર્યો અમારો કરી દીધો. અમારે યારે રમત રમી ગઈ છે સરકાર. અમને મકાન જોઈએ, મકાન ના આપે, મકાન ના મળે તો લગી અમને ભાડું આપો, અમે બીજું કાંઈ માંગતા નથી.
આયા જ રહેશું રોડમાં તો.
અમે જો
માં કેટલા વર્ષથી રહો છો અને ક્યાં ક્યાં હતું મકાન તમારું?
અમારું મકાન આયા હતું. આ મારા આયા 60 વર્ષ થયા. હું રાત દાડો મહેનત કરી, બરોબર, બંગલામાં કામ કચરા પોતા કરવી, કચરા પોતા કરીને અમે ઘર કર્યું છોકરા માટે કે હું છોકરા સુખી રહે. તો હસ્તાનો આવ્યો અને પાડી દીધું મારું મકાન. તો નોટિસ શું લેવા આપી? ડાયરેક્ટ મશીન ફેરવી દેવા હતા ને હુતા હતા, અમને મારી નાખવા હતા.
1.5 મહિનાથી
તો રોજ જાવી, બધા રોજ બહાર અમે જાવી, કોઈ ધ્યાન દેતું નથી.
હવાનું રાંધેલું.
કેટલા લોકોનો પરિવાર છે બેન?
10 લોકો. હવે અહીંયા સી અત્યારે તો અહીંયા સી
સામાન બામાન ક્યાં ખસેડ્યો, કઈ રીતે?
અહીંયા પડ્યો છે. મારા હાઉને આખી જિંદગીની કમાણી છે. 4-4 વાગે ઉઠીને મારા હાઉએ કામ કર્યું છે. મારા હાઉ હારા, મારા દેર, મારા ઘરવાળા બધાય આખી જિંદગીની મહેનત છે એમને. 15 લાખ નો તો ખર્ચો કર્યો. અત્યારે 5 મહિના તો મકાન બનતા થયા અને અત્યારે 5 મિનિટમાં બુલડોઝર ફેરવી દીધું.
બેન, તમારા મમ્મી તો અહીં એકલા રહે છે, શું પરિસ્થિતિ હવે, ક્યાં શું માંગ છે તમારી?
આ ઠંડીમાં બધા સામાન લઈને બેઠા છે. બે બેનું જ છે, ભાઈ નથી અને પપ્પા ઓફ થઈ ગયા. મમ્મી જાય ક્યાં હવે? બેનના છોકરીના ઘરે કઈ રહેવાય નહીં, તો મમ્મી જાય ક્યાં? મમ્મી એકલા હવે આટલા વર્ષે આટલી ઉંમરે કામ કરે કે શું કરશે?
અમને મકાન સામે મકાન આલો.
મકાન કરશે, શું કરશે? અમને મકાન આપો બસ. મારે મમ્મી જાય ક્યાં? એમને શું કરો આટલી ઉંમરે?
મકાન સામે મકાન આલો અમને, અમે બીજું કાંઈ નહીં કે તમારું મકાન પાડી દીધું ભલે, પણ અમારું મકાન સામે મકાન આલો.
મકાન આપો અમને, મકાન આપો.
મકાન સામે મકાનની જે વાત, મેં કેટલા વર્ષથી રહો છો?
તૈયાર નથી.
50 વર્ષથી રહીએ છીએ. મારા લગ્ન કર્યા 15 વર્ષ થયા ત્યારથી અમે બધા ભાઈઓ જોડે જ રહીએ છીએ. અને અત્યારે એકદમ બધાને નોખા કરી દીધા, બધાને મકાન પાડી દીધા. હવે અહીંયા કને અમારે ક્યાં કન જવાનું? આ છોકરાઓને મૂકીને ક્યાં જવાનું અમારે? આટલા નાના છોકરાને મૂકીને મજૂરી કરવા જવાનું? હે, અત્યાર સુધી તો અમે કરતા હતા, બંગલાના કામ કરી કરીને મકાન બનાવ્યા છે અમે. અને હવે આવી રીતે પાડીને વયા ગયા. હવે અમને મકાન સામે મકાન આપો. તારા જેદુની નોટિસ આવી તેદુની આ છોકરાઓ રોવે, અમે રોઈએ, અમારા સાસુ સસરા રોવે.
ભાડું મળે છે યા નહીં મળતા?
કશું નહીં, કશું અમને કીધું જ નથી, કાંઈ આશ્વાસન જ નથી ને. હા, કાંઈ જ નહીં. ખાલી 21 દિવસની નોટિસ આવી ના જેસીબી આવી જાય, ઓર્ડર નહીં, કાંઈ નહીં, કશું જ નહીં, ખાલી નોટિસ ઉપર પાડી દીધું.
અત્યારે લગી અમે તમે અમારી જમીનમાં ના રહેવા દીધા એમ કે છે, અમારી જમીનમાં તમને ના રહેવા દીધા તો તારે વહેલું ઉઠવું હતું ને કે આ મારી જમીન છે, આમાં વસવાટ કરતા નહીં. કેશુભાઈ પટેલની સહી સિક્કા છે, 50-50 વર્ષના જે બોલા હતા એ બધાની સહી સિક્કા છે, એનું માન્ય નથી રાખતા. મુખ્ય એ વખતે જે મુખ્યમંત્રી હતા ને એના સહી સિક્કા છે.
કઈ રીતે કરી આપ્યા?
બોલો, મકાન ભાડા
જોઈ શકો છો કે મહિલાઓમાં આક્રોશ જે છે તે જોવા મળી રહ્યો છે. અન્ય લોકો છે તેમને પણ પૂછવું, જાણશું કે ક્યાં રહેતા હતા મિત્ર?
અહીંયા જ રહેતા હતો.
ક્યાં ઘર હતું, ક્યાં તૂટ્યું?
આ રહ્યું ઘર અમારું જ છે.
તમારું બાળપણ અહીંયા વીત્યું હશે ને આજે આ પ્રકારની પરિસ્થિતિ જોવી પડે છે, શું કહે છે?
બસ અમારે તો આખી મારે મકાન ઉપર મકાન મળવું જોઈએ, બસ અમારે બીજું કંઈ લેવા દેવા નથી.
આ કયા સર્વે નંબરનું તોડ્યું? તમારા ઘરમાં કયા સર્વે નંબર લખેલા હતા?
નંબર સર્વે નંબર છે 258 ઠોક્યું હોય એ લોકોએ.
તમારો નંબર કયો?
57.
બધા મકાનો એ સર્વે નંબરના?
હા, બધા એક જ છે મકાન સર્વે નંબરના.
તો આ હતા અહીંના રહીશો જેઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમનું કહેવું છે કે તલાવડીની જે જગ્યા હતી એ સર્વે નંબર 258માં જે છે તે આવતી હતી, પરંતુ તેમના જે ઘરો છે, તેમના જે લાઇટ બિલ આવે છે, અન્ય કોર્પોરેશનના જે બિલ આવે છે તેમાં સર્વે નંબર 257 લખેલો છે, એટલે 257 નંબરની જો જગ્યા જે છે તે તોડવાની ન હતી. તેમ છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બુલડોઝર જે છે તેમના સર્વે નંબર પર ફર્યું છે અને ફક્ત 21 દિવસની નોટિસની અંદર જ જે છે તે આ મકાનો તોડી પાડવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે આ સમગ્ર જે વિસ્તાર છે તેમાં ડિમોલિશનની કામગીરી જે છે તે ચાલી રહી છે. એક નહીં, બે નહીં, પરંતુ 150 જેટલા પરિવારો જે છે તે હવે ક્યાં જશે તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે અનેક લોકો જે છે તેઓએ તો હાલમાં જ પોતાના નવા મકાનો જે છે બનાવ્યા હતા, લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાના જે છે તે પણ ખર્ચો કર્યો હતો. એક આ જ્યાં જેસીબી ફરી રહ્યું છે તેમાં તો હાલમાં જ લાખો રૂપિયાનો ખર્ચો કરીને નવું મકાન જે છે તૈયાર કરવામાં આવ્યું છે, પરંતુ તેમણે પણ હાલ પોતાનું ઘર જે છે તે તૂટતું જોવું પડ્યું છે. ક્યાં અહીંયા રહો છો મિત્ર? ક્યાં રહો છો?
અહીંયા જ રહીએ છીએ. હા,
કેટલા વર્ષોથી રહેતા હતા અને શું માંગ છે હવે આપની?
30-40 વર્ષથી રહેતા હતા. એટલે આમાં મકાન સામે મકાન જ મળવું જોઈએ, એ જ માંગ હોય, બીજી શું માંગ હોય? અત્યારે જાય ક્યાં બધા?
બીજું કંઈ ના, મકાન સામે મકાન મળવું જોઈએ બસ, એ જ. બીજું કંઈ કોઈને કહેવું નહીં. અત્યારે બધા રજડતા થઈ ગયા, અત્યારે બધા બહાર જ ફરે છે, ક્યાં જવાનું? કોઈ કંઈ ભાડું નહીં, કશું જ નહીં. અત્યારે પૈસા લાવવા ક્યાંથી? 1.5 મહિનાથી કામ ધંધાય બંધ છે આના લીધે. તો અત્યારે કરવાનું શું લોકોને? કંઈક તો સરકારને કરવું જોઈએ ને ખરી. મકાન સામે મકાન નહીં તો ભાડું ગમે તે આપવું જોઈએ ને. એક નોટિસમાં પાડી દીધું એટલે થોડો ટાઈમ તો આપવો જોઈએ ને, થોડો ટાઈમ તો આપવો જોઈએ ને એમને. વધારે એક તો કશું ના થાય એક દિવસમાં તો. હવે અત્યારે જાય ક્યાં લોકો? મકાન સામે મકાન આપો બસ, બીજી કોઈ માંગ
કઈ યાદી બાદી આપી લિસ્ટ કોર્પોરેશનમાં જે લોકો રહે છે એનું નામ લખી ગયા છે?
કઈ નહીં. હા, આ બધાના નામ લખે છે, બધાના.